લોક સાહિત્યકાર દેવાયત ખવડને જામીન મળી શકતા હોય તો પછી ધારાસભ્ય Chaitar Vasava ને જામીન કેમ નથી મળી રહ્યા? આ શબ્દો છે Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Piyush પટેલના. બંને વચ્ચે સરખી કલમો બંનેના કેસોમાં લાગી હતી, છતાં પણ ગઈકાલે દેવાયત ખવડને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, મેજિસ્ટ્રેટ કોર્ટે તેમના જામીન મંજૂર કર્યા. તેને લઈને હવે સવાલો પણ ઉઠી રહ્યા છે અને વિપક્ષ દ્વારા સવાલો પણ ઉઠાવવામાં આવી રહ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એ એટીવીટીની મિટિંગમાં જે માથાકૂટનો બનાવ સામે આવ્યો હતો તે મામલે તેમના પર ગંભીર આરોપ લાગ્યા હતા. હત્યાના પ્રયાસનો ગુનો તેમના પર નોંધાયો હતો અને એ બાબતે ભાજપના નેતાએ જે ફરિયાદ આપી હતી તે બાદ તેમની ધરપકડ કરવામાં આવીને છેલ્લા એક બે મહિના કરતા વધારે સમયથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્યારે થોડાક દિવસ પહેલા આ જ પ્રકારનો બનાવ, જેમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડનો ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિ સાથે જે મામલો સામે આવ્યો હતો, મારામારી માથાકૂટ ઉગ્ર બની હતી, ગીરના જંગલોમાં આખો વિવાદ થયો હતો. ત્યારે આ ઘટના બન્યા બાદ દેવાયત ખવડની પોલીસે ધરપકડ પણ કરી. તેમને જ્યારે ગઈકાલે વેરાવળની મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે દેવાયત ખવડના વકીલોને દલીલને ધ્યાનમાં રાખીને, એક ગલી દલીલને ગ્રાહ્ય રાખીને કોર્ટે દેવાયત ખવડને જામીન આપી દીધા, પરંતુ ધારાસભ્ય Chaitar Vasava ને હજી સુધી જામીન નથી મળ્યા. તેને જ લઈને હવે Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Piyush પટેલે આ કામગીરી સામે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. અને હત્યાના પ્રયાસનો ગુનો બંને કેસમાં નોંધાયેલો હતો, તો પછી એકને જામીન ને એકને જામીન કેમ નહીં, તે પ્રકારના સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે Piyush Patel તે સાંભળી લો.
ગુજરાત એક, કાયદા અનેક. આવું ગુજરાત બનાવ્યું કોને? આવું ગુજરાત બનાવ્યું ભાજપે. આપણે સૌએ જોયું તાજેતરમાં જ Devayat Khavad જેવો લોક સાહિત્યકાર છે. આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી, પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડે આજે પંદરથી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે. ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. આના પુરાવા, આના વિડીયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે. ત્યારે વાત કરવી છે આજે ચૈતરભાઈ વસાવાની. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓએ કોઈપણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈપણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. આજે એમના બાળકથી, છ મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવ્યા છે, એમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે. કેમ દૂર રાખવામાં આવ્યા છે? તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે.
અને સડકથી લઈને સદન સુધી તમામ આજે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે. એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે અને એટલે જ કાવતરું કરી અને પાંચ જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે ને પોલીસ એનો હાથો બનીને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીપની અંદર બેસાડી દે છે ને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા. સેશન કોર્ટમાંથી હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય, હાઈકોર્ટમાંથી ત્રણ ત્રણ તારીખ પડી ગઈ, હજી સુધી એમને જામીન નથી મળ્યા. આપણે આશા રાખીએ છીએ કે અઠ્યાવીસ તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. પરંતુ વાત ત્યાં નથી અટકતી, વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે, જનતાનો અવાજ છે, એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈ પણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે ને Devayat Khavad જેવો આજે બહાર છે, જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે, વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો જેનું નિવેદન છે, આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશિયલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં? હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાળી કરવી પડશે, આ ભાજપનો અહંકાર તોડવો પડશે.
આપણે સાંભળ્યા હતા Bharuch જિલ્લા પ્રમુખ Piyush Patel, હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કેટલાક આકરા સવાલો ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે, પ્રહારો કરવાની શરૂઆત કરી છે અને આજે ગંભીર ગુનાઓ હેઠળ જ્યારે જામીન મળી જતા હોય તો ધારાસભ્યને કેમ નથી મળી રહ્યા તેને લઈને પણ તેમણે વાત કહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.